વધતી ગરમીના કારણે છેલ્લા કેટલાક દિવસોથી ઇમરજન્સી કેસમાં વધારો થયો છે. ગરમીના કારણે સૌથી વધુ લૂ લાગવાની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે લૂ લાગવાથી બચવું લોકો માટે જરૂરી છે, કારણ કે લૂ લાગવાના કારણે વ્યક્તિની કિડની પર ખતરો વધી જાય છે. ઘણીવાર લૂ લાગવાના કારણે કિડની ફેલ થવાની ઘટના પણ બની શકે છે. વધતી ગરમીના કારણે છેલ્લા કેટલાક દિવસોથી ઇમરજન્સી કેસમાં પણ વધારો થયો છે. ગરમીના કારણે સૌથી વધુ લૂ લાગવાની ઘટના બનતી હોય છે, ત્યારે લૂ લાગવાથી બચવું લોકો માટે જરૂરી છે. ભુજના સિનિયર ફિઝિશિયન ડૉક્ટર પીએન આચાર્યએ આ અંગે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
હું Doctor PN Acharya, senior most physician of Kutch. તમે બહુ સમયસર આવ્યા. હીટવેવ પીક તરફ જઈ રહ્યું છે. સામાન્ય રીતે આપણે કચ્છમાં તો વર્ષોથી ઠંડી ગરમીથી ટેવાયેલા છીએ અને ઘણું જાણીએ છીએ, પણ બદલાયેલા સમયમાં, બદલાયેલા ઋતુચક્રમાં અને જ્યારે વૃક્ષ વગેરે ઓછા થતા હોય એવા સમયમાં થતા ફેરફારો સમજવા રહ્યા. જ્યારે ટેમ્પરેચર, તાપમાન 42ની ઉપર પ્રવેશ કરે અને પવન થોડો ઓછો હોય, મોઇશ્ચર થોડું ઓછું હોય, ગરમી લાગવાની શરૂઆત થઈ જાય અને એ તાપમાન 42થી ઉપર ચડીને 45, 46, 47 થવા લાગે, એ ટાઈમ જે બપોરના આવે એ ગાળાને હીટવેવ કહેવામાં આવે છે. આવી ગરમી વધારે પડે તો આપણે સમજીએ છીએ કે ગરમી એટલે પસીનો, પસીનો એટલે પાણીનું નીકળી જવું. સામાન્ય રીતે આમ પણ આપણો પ્રવાહીની જરૂરિયાત પુખ્ત વયના વ્યક્તિને 2થી 4 લીટરની હોય, પણ ગરમીના સમયમાં જેટલું પાણી બહાર નીકળી ગયું પરસેવા વાટે, શ્વસનતંત્ર વાટે, અન્ય રીતે, એટલું પ્રવાહી પ્લસ શરીરની જરૂરિયાત 1.5 લીટર બીજી એ ઉમેરો, એ આપણી જરૂરિયાત થઈ. એટલે હીટ વેવની અંદર શું થાય કે ખૂબ ગરમી પડે, તમે જો તડકામાં બહાર નીકળો છો, પૂરું પ્રોટેક્શન નથી લીધું, ખૂબ ગરમી પડી ગઈ, પાણીની બોટલ સાથે નથી લીધી, રસ્તામાં યોગ્ય પ્રવાહી નથી પીધું અને ખૂબ જો આ પ્રવાહી ઓછું થઈ જાય તો ઇલેક્ટ્રોલાઇટ ઘટે, સોડિયમ ઘટે, પ્રવાહી ઘટે, ડિહાઇડ્રેશન થઈ જાય, ચક્કર આવે, પડી જાય, સમયસર ન સમજો તો બોડીનું ટેમ્પરેચર વધી જાય, તાવ જેવી પરિસ્થિતિ થઈ જાય, નીચે પડી જાઓ અને બેભાન પણ થઈ શકો છો. એટલે ખાસ તો હીટવેવમાં શરીરને પડતી ગરમીને જોઈ, આપણી ઉંમર, આપણા આગળના રોગો, પ્રેશર, ડાયાબિટીસ, દમ વગેરે જોઈ, સગર્ભા નારીઓ, નાના બાળકો, વડીલો દરેકે ખૂબ સંભાળ રાખવી જોઈએ. બપોરના સમયે યોગ્ય કારણ સિવાય હાલમાં 11થી કરીને 5 સુધી બહાર નીકળવું હિતાવહ નથી.
જો બહાર નીકળવાનું ફરજિયાત થાય તો માથે ટોપી, ફૂલ બાયના કપડાં, પતળા કોટનના કપડાં, છત્રી, પાણીની બોટલ વગેરે સાથે રાખવું. પાણી ઘૂંટડો ઘૂંટડો પીધે નહીં ચાલે, ખૂબ પીવું પડશે. તરસ ન લાગે તો પણ પાણી પીવું. બજારું પીણા અતિ ઠંડા ન હોય એ જોવું, ખુલ્લા પીણા ન લેવા. શક્ય હોય ત્યાં સુધી નાળિયેર પાણી, ટેટી, તરબૂચ, લીંબુ શરબત આનો ઉપયોગ વધારે કરવો. શેરડી વગેરેના રસમાં બરફ ન નખાય તો સારું, ચોખ્ખાઈથી કરવું. પોતાનું પાણી, છાશ, લસ્સી ચાલુ રાખવા. જેવી તડકો લાગે, કામ પતે, છાંયડે બેસી જવું, શરીરને ગરમ ન થવા દેવું. આ નથી લાગી એની સાબિતી શું હોય કે સામાન્ય સંજોગોમાં આપણને જે પેશાબ લાગતો હોય એ રીતે રેગ્યુલર પેશાબ લાગે અને ધારથી પેશાબ બરાબર આવે તો સમજવાનું કે હજી પાણી ઓછું થયું નથી. પણ પેશાબ બળવા લાગે, ઓછો આવવા માંડે, તકલીફ પડે તો સમજી જવાનું પાણી ખૂબ ઓછું થઈ ગયું છે. તો એ વખતે પહેલી દવા ઓઆરએસ, ઇલેક્ટ્રોલાઇટ જેવા પાવડરો, ઓઆરએસવાળા પીણાઓ, લીંબુ પાણી, નિમક પાણી, છાશ આનો ખૂબ છૂટથી ઉપયોગ ભરપૂર માત્રામાં કરવો. જો ટેમ્પરેચર વધી જાય તો તરત ડૉક્ટરની સંભાળ લેવી. બીપી ઘટે, પસીના થાય, પડી જવા લાગે, બીપી માપી ડૉક્ટરની સલાહ મુજબ કામ કરવું. પણ પહેલું સુખ તે જાતે ન રહ્યા, એટલે શક્ય હોય ત્યાં સુધી બહાર જ ન નીકળો. શક્ય હોય ત્યાં સુધી ઠંડકમાં રહો. શક્ય હોય ત્યાં સુધી ગરમ પર પવન શરીરને ન લાગવા દો. કપડાં ડાર્ક કાળા ન પહેરો. વ્હાઈટ કે ટ્રાન્સપેરન્ટ કપડાં જેવું હોય જેમાં સૂર્યપ્રકાશ પાછો વળી જાય એ ટાઈપના કપડાં પહેરો તો એનાથી લાભ થશે. હાથમાં મોજા પહેરવાની ટેવ રાખો, મોઢું કવર કરો, ડાયરેક્ટ તડકો તમારા તરફ ના આવવા દો. સુખેથી જીવો, લાંબુ જીવો, વિના વિઘ્ન જીવો.